ડાયરો જય માતાજી, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? તો વાંધો નહીં, મજામાં હોવ તો. તો ને સ્વાગત છે મિત્રો તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ખિસકોલી બોલે છે ને કે હા, તો પવન મિત્રો ફુફાડા બોલાવે, ફૂલ આવે, આટો બોલ, ઠંડી લાગે મિત્રો, ઠંડી. આપણી આ તુવેર તે ને મિત્રો મસ્ત મજાની સુકાઈ ગઈ છે. હવે આને હે ને નીંદ કરવાની, રાતે એક નીંદ કરશું આપણે. હવે થોડાક દિવસમાં ચાલુ કરી દઈશું. બાકી મસ્ત મજાનું આપણે શિરામણ કરી લીધું ને આપણે ઢોરાને હે ને મસ્ત મજાનું શિરામણ કરાવી દીધું છે. ને હવે હે ને ડાયરો જવાનું છે આપણે. ઘણા દિવસ પછી આજ પાછી ડોલ લઈ લીધી ડાયરો, કેમ કે એને ડાયરો વીણવાની છે આપણે તુવેર. અમુક ઓલે આપણે છેલ્લે એક સા રાખ્યો હતો ને, એમાં અમુક ઝીંગું વીણે એવી થઈ ગઈ છે, તો કીધું વીણી લેવી, જે આવે એ દાડીનું, જે પાંચસો છસો આવે એ. ને બાકી નજારો છે કંઈ ઘટે નહીં એવો ઘઉંનો છે, મસ્ત મજાનો ને મિત્રો. પાકી ગયા છે આપણે ઘઉં, લગભગ વીસ પચીસ દિવસમાં ને કાપણી થાય આપણે ઘઉંની. અહીં ક્યાં હેઠે હેઠે લીલા છે, છાંયો પડે ને પાણી ભરાય એટલે જો અહીં ક્યાં બધા પાકી ગયા છે, કઈ મસ્ત મજાના ઘઉં. હા તો ને ડાયરો સવારમાં વાદળ થયા હતા, વાદળ છાયું વાતાવરણ હતું, અત્યારે તો ખુલ્લું થઈ ગયું છે. હાલો હાલો ના હાલો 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 ડાયરો તુર વીણા જવા દઈએ આપણે. ને જુવારે તે આજકાલમાં ને વાઢવાનું ચાલુ કરવું છે, એટલે ને સુકાઈ જાય, જલ્દી સુકાઈ જાય. પછી આમાં ને એમાં ને પાછી બીજી વાટ આવશે, એટલે ને કીધું પછી બીજા વાટ નહીં તે મસ્ત મજાની ઝાડ થઈ જાય. અરે લૂમ તો એ લગભગ ફાટી નથી, જોઈએ હવે હારના જોઈ ગયેલું એવું લાગે ને તો પાવડર ચડાવી દઈશું. એક કાલે હે ને મુહૂર્ત કર્યું હતું, થોડોક સા વાઢ્યો હતો. હવે હે ને વીણી આવી તુવેર આપણે છેલ્લા સામાં. મિત્રો છે ને પોણા અગિયાર વાગી ગયા છે ને આપણે તુવેર વીણી લીધી છે, પોણે પોણે ડોલ ભરાઈ ગઈ. અરે દૂધી લઈ લીધી, દૂધી સહેલું લાગે, હવે નીકી નહીં. હાલો ડાયરો હવે હે ને જવા દઈ ઘરે ને સાફ કરી નાખીએ. કોક કલસિંગુ લીધી હે ને એ નોખી કાઢ લે. આજથી જાવ છે આમ કરી જાવ આમ ક્યાંય પૈસા હાલો.
ચાલો ડાયરો હવે ને જવા દેવી ઘરે, મસ્ત મજાની તુવેર લઈ. મસ્ત ગાંડી થઈ જાય, દસ કિલો જેવી થઈ જાય, દસ બાર કિલો જેવી ગાંડી પૂરી નહીં થાય, દસ બાર કિલો જેવી થઈ જાય. મિત્રો છે ને આપણે તુવેર તો સાફ કરી અને ગાંડી બાંધી દીધી છે. હવે ને ડાયરો આવ્યા છીએ અમે અહીં ક્યાં લીલી ડુંગળી ઉપાડવા, ઓલા દડા આવ્યા હતા ને ઈવડાઈ. હવે જોઈ મિત્રો આપણે મોકલવી એકાદ પોટકી, આપણે કેવો ભાવ આવશે કેવો નહીં ખબર પડે ને આપણને. સારો ભાવ હોય ને તો બધી ઉંગળી લેશું. લગભગ તો હશે તો નહીં ભાવ, તેમ છતાંય આપણે એને મોકલી જોઈએ કેવાક ભાવ આવે કેવાક નહીં. હે ને હા,
ટ્રાય તો કરવી, નકે આમાં દડો ન થાય એટલે મેં કીધું ભાવ આવે ને તો ઉબાળી
આમાં દડા ન થાય, ખાલી મોગરા જ થાય એમાં.
લીલી ખાવામાં હાલે.
હમ એ કલ્પેશ ઉમાળે ને એ રીતના એ પાંદડા ખરાબ હોય ને કાઢવાના હોય.
કીધું એક જ પોટકી ઉમાળી તળિયે ઓલા હોય ને બગડેલા એ કાઢ.
હમ આ એ રીતના હોય. જો બપોરનો છે ને દોઢ વાગી ગયો છે અને આપણે ક્યારનું જો કે આપણે ડુંગળી જાય નથી ઉંબાળી. આમાં ડુંગળી છે અને ઓલામાં તુવેર છે, એટલી બે પોટકી એમણે છકડો આવે ને મોકલી દેવી. બાકી મિત્રો બધા અમને પાંદડા મસ્ત મજાના થવા માંડી ગયા છે, લીલા છે. આમ જેવો બતાવું મિત્રો, બે ચાર દીમાં કેટલા મોટા થઈ ગયા પાંદડા. પંદર દીમાં તો મસ્ત લીલી છમ થઈ જવાની. દાદા આ પોગી ગયા છે. ચાલો ડાયરો ઘડીક રહી જવા દે ગાંહડી લઈને માર્ગે. તો મિત્રો હે ને આપણે ગાંહડી લઈને આવી ગયો છું રોડ ઉપર, આપણે હાઈવે રોડે. એટલે પોટકી ને ભાઈ ઘોડી ની ચડાવી ગઈ, અટવાઈ જા બાડી જાય ને તો પડવાના હે. છકડો લગભગ હવે આવશે ખરો, દસ બાર મિનિટમાં પોગી જશે. રોડ જો હજુ આને ઉપર ઓલી ઝીણી કપચી આવે ને એ જ બાકી નાખવાનું, પછી રોડ મસ્ત થઈ જાય એક નંબર, કઈ ઘટે નહીં એવો. ડાયરો છે ને વાગી ગયા છે સાંજના સાડા ચાર થઈ ગયા છે, આમ તો પોણા પાંચ જેવું થઈ ગયું છે ટાઈમ મિત્રો. ડાયરો આપણે છે ને આજે શેકવાનો છે પોક, થેલી લઈ લીધી પોક ને ઘઉંની ડુંડીયું નાખવા માટે. અહીંયા આપણું દાંતરડું કર્યું, અમે ટાયર વાટવા આવ્યા હતા ને ચાઇના પડ્યું રહ્યું હતું, લઈ લેવી દાંતરડું. આમાંથી નહીં વાટવાનું, બોલ કે આપણે બંસી ઘઉં રહ્યા ને એમાં ઊંચી ઊંચી ડુંડિયું છે લાંબી લાંબી, એમાંથી વાટવાનું છે. ઓલી કોટા ફૂટ્યા કે નહીં ગયેલ પછી કાલ વરા ફૂટશે.
કાલ સવારે એવું લાગે ને તો ચડાવી દઈશું પાવડર. આ તો આપણા ટુકડી ઘઉં છે મિત્રો, ટુકડી ઘઉં એ તો ફૂલ પાકી ગયા છે. આ બંસી ઘઉં છે ને મિત્રો, આપણા બંસી ઘઉં, આમાં ઊંચી ઊંચી ડુંડિયું દેખાય ને, લાંબી લાંબી જો તમને બતાવું મિત્રો, જો આ રહી ઊંચી ઊંચી, આ લાંબી લાંબી દેખાય ને, આવડી આ લણવાની છે આપણે. પોક પાડી દેવી નહીં કલ્પેશ?
હા, થોડોક પાડ લે, પાડવો ને કાલ પાડવો.
હમ
અમુક ડુંગળી પાકી ગઈ.
હમ પીળી થઈ ગઈ બહુ. મિત્રો આપણે છે ને પાણી પાણી થેલી ભરી લીધી, અડધી ને પાણી ને અડધી ને પાણી એવું છે.
એ બરાબર. આપણે દાયરું અડધી છે ને નહીં ભરાણી હો.
તમે હજી તળિયું નહીં ઢકાણું હોય
ના ના, તળિયું ઢકાઈ ગયું. એમ તો હું વાડું કેવી ખબર છે, ફફડાટી બોલાવું.
ભાઈ, કેવું બેઠે. ચાલો મિત્રો, આપણે આટલો ને હવે પેલા શેકી આવ્યું ને કે પછી થઈ જાય અંધારું. સાડા પાંચ તો થઈ ગયા છે, અંધારું થઈ જાય છે એવું લાગશે ને કાલ પાછું પાડશું ફરીને.
હમ
આ આટલો ને શેકી આવી આપણે આખા એમાં ન કરી ઉસી ઉસી ડુંડી જાય.
ઉશી ઉશી છે ને બધી વાટી લેવી છે. પછી છે ને પોકનો બિઝનેસ ચાલુ કરવો.
પોકનો બિઝનેસ એમ ને.
હા,
હા, કીધે મોકલતા તો છે નહીં.
જેને ખાવું હોય ને અગાઉ ઓર્ડર લખાવી દેજો, એટલે મેં એટલો પાડવી એમ.
ચાલ પાકી ગયા ઘઉં.
હવે હું હવે ઘઉં પાકી ગયા.
આપડે જો ઉસી ઉસી ડુંડિયું રહી ને બધી અત્યારે પોક પાડે એવી જ છે. જો લીલી ગમ છે જો ખાવ.
ચાલો ડાયરો કન્ટિન્યુ હે ને વ્લોગમાં બના રહી ગયો. મેં હવે પાડી દેવી પોક મસ્ત મજાનો. ડુંડી લઈને આવી ગયા ઘરે અને આજ છે ને આ વખતે નવી રીતના ટ્રાય કરવાની છે.
નવી ટ્રાય કરી
કલ તો એમને ઘડીક રેવા દે,
બધી આમાં નો હોય.
બધી નો નાખતા, થોડી થોડી જ નાખવાની.
અડધી સામે ઊભી નાખ.
બસ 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 બસ. જય શ્રી રામ.
આમાં કઈ દેખાતું નથી ધુમાડાથી.
જાડી હોટી લે,
હોતી નહીં કે આમાં ધુમાડા કઈ ચડ્યું કે નહીં દેખાય.
એ તો ભાઈ દેખાય જ તે તરત. ખૂણામાં ભેગી કરી એને કે વરી આવે દે. હે બા,
ઓલા સુંદરીને કટકા સામે લેતા
એ ઓલા લાકડા લઈ લેવાના,
હમ
લાકડું ભરાઈ દેવાનું. કેમ થાય, બળી જાય છે?
નો બસ
આઈને ક્યાં ખૂણામાં બધી વહી આવી ફેરવો,
ખૂણામાં હોત બળતી થાય.
આઈને કોણ ખૂણામાં નથી થતું.
મોટી હોતી ગોતો ને તો
બસ ને એવું. હાલો મિત્રો, અમે હે ને ઉતાર લેવી હવે.
લાવો હું પકડું.
હા
આ બાજુ આવી દો. હાલો ડાયરો નવી ટ્રાય પાડ દે. એવું એક આઈ કે ઊંધું મારી દો. કલ્પેશ કાકા પકડો. અસલ મજાની જો સડી ગઈ સિંગુ હો.
બહુ નો સર. હા ને બોલું હમણાં ઓલા સીમા ઠલવવાનું.
ટ્રેન પાછો સડે સાંભળે ઝૂલે.
હા તો હાલો.
હાલો કરો સ્ટાર્ટ.
બસ બસ ના.
બસ બસ બસ. હાલો આપડા મોટા મોટા તાવી થા લઈ લો.
આ દેશી આવી થાય ને એ
હા દેશી તાવી થા. હા અમારે જયંતિભાઈ તો છે ને, જારો નાનો પડે હે. આપણે છે ને ઓણનું પોક નું સારું હાલે ને એટલે પોર ઘરનો લઈ લેવો મોટો હેવી સાણો. કા
હમ આ ઘરનો જ છે.
હા પણ મોટો મોટો લઈ લેવો એમ. આ તો નાનો હે.
આટલા બનાવી નાખો આપણે.
હા
હા હા આવી.
હેઠે જો અહીંયા આપણે તાપ થાય છે ખરેખર નો. દેશી ચૂલો બનાવ્યો મોટા સાણા માટે. એમ નો સવાય હોઠે શિફ્ટી જાય. પણ વૈસે તૂટલો હે ને હલવાઈ જાય છે હોટી તે. હાલો થઈ ગયો ઘાણ તૈયાર. કલ્પેશ કાકા કોઈ આમ ખૂણામાં હે થોડું.
બસ હવે પછી પાછી હોય ને પછી ફરી વાર નાખી દેવાનું. પછી હું ફરી વાર નાખ
હાલો હાલો લ્યો કલ્પેશભાઈ, જયંતિભાઈ બાળ ફૂલ થાય છે. જો આવું કઈક આપણે હાલે ધંધો.
વધારે
માપે જ છે એટલા બધા એમ કોક તો સિંગ એવી થાય જ તે. અખિલ આમ આગળ વહી ગયો.
બસ ધીમી બાલ રેવા દે.
એમાં હશે તો એ બારી નહીં નીકળે.
બસ બસ.
હા હાલો ધુવાડો નીકળ્યો.
ધુમાડો એ
ઓલી મૂછું આગળ બળે ને એટલે ધુવાડો નીકળે.
ધુમાડો ધુમાડો નીકળે.
હરાવળા બળે ને ના.
ઓવે.
આપણે જો બા હોતે ને મદદ કરાવે. આમાં હલાવા રહી તો બળતામાં મોડું થઈ જાય ને અહીંયા ધ્યાન કરવા જાય તો આમાં શીંગું બળી જાય.
ખાવો કઈ હેલો નથી. પાંચસો માં મિત્રો વેચી ને તો આ પોહાય નહીં.
મોંઘું પડે કા?
તાપ કેટલો લાગે, બહુ મહેંગો. બધી બાર પાંચસો બાર
હાલો થઈ ગયો કમ્પ્લીટ. એ તો અસલ ખ્યાલ સીડ્યો. ઓલો તો આવડો જો ઓલો કાળો થઈ ગયો વધારે.
ભૂલ કરેલી હોય ને તો તાપ ન લાગે. ઓલું રહ્યું
બારો ન જાય તાપ. ગલમ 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 શું કરેશ તું? હા ઊનું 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 આગો જા આગો જા. હાલો આપણે ત્રીજો ઘાણ થઈ જાય છે. અમારે છે ને જયંતિભાઈ ને એક જ હથિયાર લેવું પડે, અમારે કલ્પેશભાઈ ને બે હથિયાર લેવા પડે છે. હાલો અખિલ ભરાઈ રહી. હાલો અખિલ ઊંધું બાલ.
તો આપણે મસ્ત મજાનો પગ શેકી નાખ્યો. હવે છે ને લઈ લેવી ઓલાનો.
એકલા એકલા બધાને પેલા ટેસ્ટ કરી લીધો.
હમ મજા આવી ખાવાની મિત્રો.
કેવો લાગ્યો?
મસ્ત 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 લાગ્યો.
મસ્ત મસ્ત જ લાગે ને, તાપ કેટલો ખાધ.
ગરમી થવા માંડી કાકલ.
હમ ગરમી થવા માંડી, પરસેવો વળી ગયો મિત્રો.
પૈસો હાલવા માંડ્યો.
પોણા સાત વાગી ગયા ને પોક તો આપણે હે ને મૂકી દીધો સામે તડકે. અત્યારે તડકો નહીં ગાલ તડકો એટલે પોળો કરી નાખવાનો, એટલે બે ચાર દીમાં સુકાય, મસ્ત મજાનો ધોકાઈ નાખવાનો. હવે હે ને ડાયરો દોઈ લઈ, થોડુંક મોડું થઈ ગયું, હમણાં અંધારું થઈ જવાનું. બધા ગઈને દોઈ લેવી ફટાફટ મિત્રો. અને આવી ગયો રસોડામાં ભાઈ, થોડીક ટાઈટ આવી ને આવ્યો. મસ્ત છેલ્લો રોટલો બને બની ગયો નહીં ભાઈ?
હા, બધા બની જાય છે.
મિત્રો સુગંધ મસ્ત આવે છે રોટલાની. છેટા પીડા તો મજા આવે સુગંધ સૂંઘવાની, પછી મીઠો મીઠો નુખો નુખો ખાવા મને જાય એવી સુગંધ આવે.
મસ્તી બનાવેલા મસાલિયા ભરી વાળો મસાલો ઓલા
નવું આવ્યું હતું
હા, ઓલા મસાલા મેથી એક નો આખી,
આપણા ફેમિલી સબસ્ક્રાઈબર લાવ્યા હતા એ જો એમાં ભાઈ વાળી મેથી ઓલા ઘરમાં પડી.
મેથી એક નો આખી.
ખાંડેલું મરચું, હળદર, જીરું, એમાં રાઈ છે.
મરચું અને હળદર જીરું ભરી હા.
હજી આમાં ઘણી બાકી નીકળી. હા દર્શન ખાવું હે ને હવે? દર્શન તને જ ખાવું? હા દર્શન ને ક્યાં ભાવે શાક રોટલા ક્યાં દર્શન?
ખાઈ
ભાત ખાઈ લીધા, રોટલા ના ભાવે. ચાલો ડાયરો રોટલો એક ચડી જાય ને પછી એને કરી લઈ મસ્ત મજાની વાળું. વીડિયો બનાવવા જ્યાં હતા દાજી ગયો રોટલો.
તો દાજી હા મસાલી મસાલી દેખાડવા જાય ને દાજી ઘડીકમાં ઘાય ઘા ફેરવવો પડે સુલે, નકર તો બળી જાય ઘડીકમાં.
અને ટમરું બોલે એનો અવાજ તમને સંભળાતો મિત્રો.
હા, ઓ બોલે છે.
ને લાઈટ છે પણ મિત્રો હાવ ડીમ છે, બત્તી ચાલુ રાખીને બાય રોટલા બનાવ્યા. લાઈટ છે પણ હાવ ડીમ છે, ગલોપી નથી થતા.